તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરના મહાપુરા ગામે કરંટ લાગતા એક યુવાનનું મોત નીપજ્યું છે. જંબુસર મહાપુરા ગામે જતીનકુમાર મણિલાલ મકવાણા નામનો યુવક કુદરતી હાજતે ગયો હતો, ત્યાં તેને કરંટ લાગ્યો હતો અને ધડાકાનો અવાજ થતાં ગામ લોકો સ્થળ પર દોડી ગયા હતા, જ્યાં જતીનકુમાર જમીન ઉપર પડેલો જોઈ તેને ગામ લોકો દ્વારા બાઇકની ઉપર તાત્કાલિક જંબુસર અલ મહેમૂદ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જંબુસર પોલીસને જાણ થતાં જંબુસર પોલીસ હોસ્પિટલ આવી પહોંચી હતી. ત્યાંથી જતીનની ડેડ બોડીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આગળની વધુ તપાસ જંબુસર પોલીસ ચલાવી રહી છે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું નામ મકવાણા આકાશ છે. હું મહાપુરા રહું છું અને આજે બનાવ બન્યો જ્યારે હું મારા ઘરની નજીક ઊભેલો હતો અને ત્યારે અચાનક એવી બૂમ પડી અને ભડાકો થયો, તો મારો બીજો જે મારી સાથે જે ફ્રેન્ડ હતો એ મને બોલાવવા આવ્યો કે પેને કશું થયું, એટલે અમે દોડતા દોડતા અહીંયા આવ્યા. ત્યારે આજે મારો કાકાનો છોકરો મકવાણા જતીન છે, તેમને અહીંયા નીચે પડેલી હાલતમાં મળેલો. તો અમે એને ત્યાંથી બાઇક લીધી અને બાઇક પર એને દવાખાને લઈ જવા માટે અમે પ્રયત્ન કર્યો અને અમે ત્યાંથી એને દવાખાને લઈ ગયા.
શું થયું? દવાખાને લઈ ગયા, શું કીધું?
દવાખાને ગયા પછી ત્યાંથી મેં મારા ભાઈને ફોન કર્યો અને મારા ભાઈને પછી મેં ત્યાંથી કર્યો અને પછી હું ઘરે મારા ફાધરને લેવા માટે આવ્યો અને મારા ફાધરને લઈ અને હું પછી દવાખાને ગયો. ત્યારે મારા ભાઈનો રસ્તામાં ફોન આવ્યો કે જતીન એક્સપાયર થઈ ગયો છે.